આપણે કરી રહ્યા છીએ એના ભાગરૂપે આખા ગુજરાતમાં સોળમી નવેમ્બર પચીસ થી બાવીસ નવેમ્બર દો હજાર પચીસ દરમિયાન વિધાનસભા ડી પદયાત્રા આયોજન થવાના છે આ પદયાત્રા સરદાર પટેલના એકીકૃત ભારતના દ્રષ્ટિકોણ ને પ્રધાનમંત્રીના વિકસિત અને આત્મનિર્ભર પદયાત્રા કરમસર થી એક સુધી દોઢસો કિલોમીટરની પદયાત્રા યોજાશે ઉદયપુર જિલ્લા કક્ષાની વન થર્ટી સેવન છોટાઉદેપુર વિધાનસભાની પદયાત્રા ઓગણીસમી તારીખે સવારે નો કલાકે યોજાશે પાવી જેતપુર વિધાનસભાની તારીખે અઠારમી નવેમ્બર સવારે નવ કલાકે યોજાશે અને સંખેડા વિધાનસભાની વીસમી તારીખે નવ કલાક યોજાશે હું બધા છોટાઉદેપુર જિલ્લાઓના લોકોને વિનંતી કરું છું કે તમે મોટા પાયે આ પદયાત્રામાં ભાગ લો અને આ પદયાત્રા સકલ બનાવો થેન્ક યુ